નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. હું આશા રાખું છું કે આપ સૌ ખૂબ સારા હશો. ચાલો, આજે આપણે દાદીમાના ઘરેલું રામબાણ નુસ્ખાઓ વિશે જાણીએ. રોજ એક કેળું ખાઈ લેવાથી ગુસ્સો, તણાવ અને ચીડિયાપણું દૂર થાય છે. દૂધ પીને ખજૂર ખાવાથી મગજ તેજ થાય છે. નંબર 3, પાલક ખાઈને તરત સૂઈ જવાથી ઊંઘ બરાબર આવતી નથી. દ્રાક્ષ ખાધા પછી તરત પાણી ન પીવું, નહીં તો ખતરનાક ઝાડા થઈ શકે છે. ડાઘ ધબ્બા દૂર કરવા માટે કારેલાની છાલ પીસીને તેમાં 2 ચમચી ટામેટાનો રસ નાખીને ડાઘ પર લગાવવાથી વર્ષો સુધી ડાઘ દૂર રહેશે. ડિપ્રેશનની બીમારી હોય તો ફુદીનાની સુગંધ સૂંઘવી. દૂધ ગરમ કરીને પીવાથી હાડકાં ખૂબ મજબૂત થાય છે. નંબર 8, રોજ સવારે એક હરી ઇલાયચીમાં 1 ચમચી મધ નાખીને 3 દિવસ સુધી ખાવાથી પગનો દુખાવો, નબળાઈ અને અશાંતિ દૂર થશે. જૂનો થાક દૂર થશે, શરીરમાં તાજગી આવશે, નજર તેજ થશે અને ઊંઘ સારી આવશે. આ નુસ્ખો પુરુષ અને સ્ત્રી બંને માટે ફાયદાકારક છે. વધારે થૂંકવાથી મગજની નબળાઈ આવે છે. જેમને કબજની સમસ્યા હોય તેમણે જામફળ ખાવાનું શરૂ કરવું, કબજથી જલ્દી છુટકારો મળશે. બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવું હોય તો કેળા ખાવા. જો દિલની ધડકન ઝડપી થાય તો ખાલી પેટ ડુંગળી અને મધ મિક્સ કરીને ખાવું. ઉલટી ગણતરી ગણવાથી મગજ તેજ થાય છે. રોજ સવારે ખાલી પેટ દૂધ સાથે ખજૂર ખાવાથી યાદશક્તિ તેજ થાય છે. રાઈના પાન પીસીને તેનો લેપ બનાવીને માથે લગાવવાથી ટાલ દૂર થઈ શકે છે. જો તમે ઈચ્છો છો કે તમારા કપડાં ચમકી ઉઠે તો કપડાં ખારા પાણીથી ધોવા. જે વ્યક્તિ સારી રીતે આરામ કરે છે તેનો ચહેરો જુવાન દેખાય છે. કિસમિસ પેટની એસિડિટી ઘટાડે છે. જીરું શેકીને ખાવાથી મોંની દુર્ગંધ દૂર થાય છે. જો પેટની ચરબી વધી ગઈ હોય તો નાભીમાં લસણનો રસ લગાવીને સૂઈ જવું, પેટની ચરબી ઓછી થવા લાગશે. 21. હળદરના પાણીમાં ટામેટું નાખીને પીવાથી પેટની સફાઈ થાય છે. 22. એક ઘૂંટ પાણી સાથે નાની ઇલાયચી ખાવાથી ચક્કર આવવાનું બંધ થાય છે. 23. જે વ્યક્તિ ખાલી પેટ આદુનો રસ પીવે છે તે વૃદ્ધ થયા પછી પણ જુવાન દેખાય છે. 24. જો તમારો રંગ સાંવળો હોય તો તમારા માટે ગુલાબનું અર્ક ખૂબ ફાયદાકારક છે. તેનો નિયમિત ઉપયોગ કરવો જોઈએ. 25. ઠંડી રોટલી મગજને તેજ કરે છે. 26. ખૂનમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધે તો બદામ ખાવી. 27. ખારા પાણીથી વાળ ધોવાથી માથાની બધી જુઓ ખતમ થઈ જાય છે. 28. જે સ્ત્રીઓ ખાલી પેટ કાકડી ખાય છે તે જીવનભર પાતળી રહે છે. 29. કાળી દ્રાક્ષ ખાવાથી ઉબકા નથી આવતા. 30. રીંગણ ખાવાથી પેશાબ ખુલીને આવે છે. 31. જો કોઈને ઝાડાની સમસ્યા હોય તો ડુંગળીનો રસ લીંબુમાં મિક્સ કરીને પીવાથી ફાયદો થશે. 32. ચહેરા પર શાનદાર ચમક લાવવી હોય તો રોજ સવારે ચહેરા પર દહીંનો લેપ લગાવો. 33. કોળાની શાકભાજી ખાવાથી શરીરમાં તાકાત આવે છે. 34. ઊભા રહીને ઝાડુ લગાવવાથી કમરનો દુખાવો થઈ શકે છે. 35. મધ અને મીઠાથી દાંત સાફ કરવાથી દાંત ચમકે છે અને મજબૂત થાય છે.
36. પાણીમાં મીઠું નાખીને નહાવાથી તમારી બધી કરચલીઓ દૂર થાય છે. 37. ઊભા રહીને કપડાં પહેરવાથી શરીરમાં આળસ વધે છે, તેથી હંમેશા બેસીને કપડાં પહેરવા જોઈએ. 38. દિલની ગભરામણ દૂર કરવા માટે ટામેટું ખૂબ ફાયદાકારક છે. 39. રોટલી પર ઓલિવ ઓઇલ લગાવીને ખાવાથી પેટમાંથી ગેસની દુર્ગંધ નથી આવતી અને પેટ બરાબર રહે છે. 40. લસ્સી પીવાથી અલ્સરની બીમારી ખતમ થાય છે. 41. પેટમાં બળતરા કે એસિડિટી હોય તો બાફેલા ભાત ખાવા. 42. અઠવાડિયામાં 3 વખત કારેલું ખાવાથી મેદસ્વીપણું દૂર થશે, ચહેરાની ચામડી નરમ અને મુલાયમ થશે અને કબજ જેવી બીમારીથી પણ છુટકારો મળશે. 43. મુલેઠી ચૂસવાથી ગળું સાફ થાય છે. 44. સફેદ ડુંગળીનો રસ કાઢીને વાળમાં લગાવવાથી વાળ ખરવાનું બંધ થાય છે. 45. સવારે ઉઠીને અગરબત્તીની સુગંધ સૂંઘવાથી મગજની નસો ખુલે છે. 46. દહીંમાં ઇલાયચી નાખીને ખાવાથી શરીરનો થાક તરત દૂર થાય છે. 47. પેટનો દુખાવો ન જાય તો ખાલી પેટ દહીં ખાવું. 48. કારેલાનું પાણી પીવાથી ચહેરા પર ડાઘ ધબ્બા રહેતા નથી. 49. બે ફળ સ્ત્રીઓની સુંદરતામાં ચાર ચાંદ લગાવે છે, તે છે માલ્ટા અને ઇલાયચી. 50. ગાજરનો હલવો દિલના દર્દીઓ માટે ફાયદાકારક છે. 51. વધારે ઠંડુ પાણી પીવાથી ચહેરા પર કરચલીઓ આવે છે. 52. અંગૂઠા પર તેલની માલિશ કરવાથી આંખોની રોશની તેજ થાય છે. 53. સવારે નાસ્તા પછી 2 અંજીર ખાવાથી લિકોરિયા જડમૂળથી ખતમ થાય છે. 54. નજલા જુકામથી છુટકારો મેળવવો હોય તો શેકેલા ચણા એક મુઠ્ઠી રોજ ખાવા અને 1 કલાક સુધી પાણી ન પીવું. 55. હળવા ગરમ પાણીમાં મધ નાખીને પીવાથી ગુર્દાની બીમારીઓ નથી થતી. 56. હાથ ધોયા વિના ખાવું ખાવાથી ભૂલવાની બીમારી થાય છે, તેથી હાથ જરૂર ધોવા. 57. જે લોકો ડાબી બાજુએ વધારે સૂવે છે તેમને દિલની બીમારી થાય છે. 58. ઊંટનું દૂધ પીવાથી માણસની જવાની હંમેશા બરકરાર રહે છે અને તે સ્વસ્થ રહે છે. 59. જો ઝેરી વસ્તુ મોંમાં જાય તો તરત મીઠું ખાવું, કારણ કે મીઠાને કારણે શરીરમાં ગયેલું ઝેર બેઅસર થઈ જાય છે. 60. શરીરના કોઈપણ ભાગમાં સોજો આવે તો લવિંગ ખાવી, લવિંગને કારણે સોજો ખતમ થઈ જાય છે. 61. લસણ ખાવાથી વજન ઓછું થાય છે. 62. જો પેટ ખરાબ હોય તો લસણને શેકીને ચાવી લેવું. 63. લીલા મરચાની ચટણી ખાવાથી કરચલીઓ ખતમ થાય છે. 64. જો શરીરમાં નબળાઈ આવે તો ખાલી પેટ 3 ખજૂર દૂધમાં ઉકાળીને ખાવી. 65. પપૈયાના બીજ ખાવાથી હાથની બીમારીઓ ખતમ થાય છે. 66. શરીરના કોઈપણ ભાગમાં મચ્છર કરડે તો તરત તે ભાગ પર લીંબુનો રસ લગાવો, મચ્છરનું ઝેર અસર નહીં કરે. 67. પાણીને હળવું ગરમ કરીને પીવાથી મગજ તેજ થાય છે. 68. જો વ્યક્તિનો સવારનો નાસ્તો શાનદાર હોય તો તેની ઉંમર વધે છે, તેથી હંમેશા ઉઠ્યા પછી 1 કલાકની અંદર નાસ્તો કરી લેવો જોઈએ.
69, સમોસા વધારે ખાવાથી ચહેરા પર ખીલ નીકળે છે. 70, જો કોલેસ્ટ્રોલ ઘટાડવો હોય તો ભીંડાની શાકભાજી રાંધીને ખાવી. 71, તરબૂચ કાપીને હાથ પર ઘસવાથી હાથનો મેલ નીકળી જાય છે. 72, ઉડદની દાળ જેટલી વધુ ઉપયોગ કરશો તેટલા શુગરથી બચી રહેશો. 73, સફરજન સવારે ખાવું સારું છે અને રાત્રે ખાવું નુકસાનકારક છે. 44, વધારે સૂવાની આદત માણસનું જીવન બરબાદ કરી દે છે. 75, ઊંઘમાં વારંવાર ડર લાગે તો ગ્રીન ટી પીને સૂઈ જવું, ઊંઘમાં ક્યારેય ડર નહીં લાગે. મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે, તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.